રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને જો અમે તો હવાના ઉઠી જાઉં ને આવી જઈએ બાલિશના, અને હાલ એક વિડીયોને એન્ડ કર્યો અને બીજો ચાલુ કરી દીધો હોય ને તો બધા ઊંઘ્યા હોય હજુ તો. અને ઊંઘ્યા હેડા ઉઠો, મોડું થશે. અને વાગી જાય જો અડા નવ થવા આવ્યા હોય ઘડિયાળમાં. જરા ચા નાસ્તો થઈ ગયો.
હવે ચા નાસ્તો કરી નાખે ને હાલ જ.
હાલ જ કહી દેજો.
પગે હુઈ ગયું મારે તો. એક ધારે બેહીને તો પગે હુઈ જાય.
તો ફ્રેન્ડ તો ફ્રેન્ડ્સ, હવે ચા નાસ્તો થઈ ગયો હો અને એટલે હેડો તાર હવે મળીએ થોડી વાર રહીને. અને આજે બપોરે જવાનું છે બાબર અને ખાઈ ભાઈ ને હવે ના બધું ભરી ના. તો ફ્રેન્ડ્સ, જો બપોરે વાગે સાડા બાર ને અમે બાલિશાણાથી નીકળી જઈએ અને પાટણ પકવા આવીએ અને જવાનું નર્સરીમાં ફૂલ છોડ લેવા માટે અને ખાઈ પી ને બધા નીકળે હવે નહીં આદિ. જો આદિ તો દેખાતો નહીં અંદર. આદિ તો દેખાતા નહીં છે, દેખાય કે નહીં દેખાતો? નહીં દેખાતો? અઠું પડે સીટનું અઠું પડે. અને હવે પાટણ પકવા આવી જો અહીં ધારપુર આવી. હા, અને ધારપુર આવી હોય અને નર્સરીમાં જવાનું ફૂલ છોડ લેવા માટે. તો ફ્રેન્ડ્સ, જો આ ધારપુર ઊભી રાખી હો અને ગરમી લાગી ગઈ તે શેરડીનો રસ પીધો ઠંડો ઠંડો. વહીથી ગરમી ચાલુ થઈ આજથી જ ગરમી લાગવા માંડી. લે આદિ મૂકજે, આદિ મૂકતા આદિ જો મૂકવા. અને આ ધારપુર હો, ધારપુર આવી જઈએ. તો ફ્રેન્ડ્સ, જો હવે આવી જઈએ પાટણ અને નર્સરીમાં ફૂલ છોડ લેવા માટે.
હવે બહાર ગયા,
હા,
ચલો બહાર ગયા.
ત્યાં કોણ હાજર?
અરે ભાઈ,
ગુલાબ ચો ઉતાર
પેલો કરે છે થોડા નાની થયેલા પણ મોટી થતી કરી.
કેટલા વાળા? અરે
એ સો, અરે ત્રીસ વાળા, પેલા સો રૂપિયા.
ત્રીસ વાળી એ હજી મોટી
એ મોટી કોથળી અંદર અઢી અઢીસો રૂપિયા.
આ હો વાળા. ઓહો,
આ અઢીસો અને સો અને ત્રીસ
હમ.
આ ઓના ત્રીસ રૂપિયા હોતા હશે? આવડાના ત્રીસ રૂપિયા ના હોય,
ત્રીસ
ત્રીસ રૂપિયા હતો ના.
હાલ પાનખર એટલે પત્તા બધા ખરી ગયા, એટલે તમને એવું લાગે.
તો ફ્રેન્ડ્સ, આ હા ગુલાબ આ બે આપણે આવતા તાનનું હ.
આ નાની છે ત્રીસમાં
ત્યાં છે ગુલાબ.
ત્રીસમાં હશે, જોઈ લો.
એ ને ને આપણે કાલ તારનું છે
આ આપણે આવતા તારનું ને ચેવડું ગુલાબ થયું. તો ફ્રેન્ડ્સ, અમે આ આવતા ને પહેલા લેવા તારનું ગુલાબ હોય, એમ મોટું બધું થઈ ગયું છે કે અંદર આ કુંડામાં ચેવડા મોટા ભાઈ.
તારનું
ત્રીસ વાળી નહીં, એ દોઢસો રૂપિયામાં.
ચલો વાળી રહી.
ઓહો, કે દોઢસો વાળી. તો આ છે નર્સરી નર્સરી અને ફૂલ છોડ લેવા અમે તો દર વખતે હોય આવીએ જ છીએ.
તો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ પાટણની નર્સરીમાં અને અલગ અલગ છોડ છે યાર. વડલો મોટો બધો ભર્યો. હા, કોનું શું કહેવાય? નામ ભૂલી જાઉં માનું.
એ પાંડા રસ કહેવાય.
પાંડારસ કે ના પાંડારસ. દસ નાની લેવી તૈયારી હોય તો દસ ત્રીસ ત્રીસ વાળી હોત તો લેવી હતી, દસ લેવી હતી.
દસ મિનિટ.
હા, આ કરણ છે, ઓબા છે, કલમી. કોણ શું કહેવાય? આ આ કેટલા વાળ્યું છે?
હા, એ કમળ કેક્ટસ કહેવાય
કમર કેક્ટસ કેટલા વાળી પડે?
એને. તમારે હે ને
હમ
આ પત્તું લગભગ બાર મહિનામાં બે જ આવે.
ઓહો,
કોડ ચકેડું.
એવું હે?
હમ શું પીસમાં આવે?
તો તો મૂકવું છે.
મૂકવું આવે.
સો પીસમાં હશે એ. નાની સાઈઝમાં તો મારા પર ઓછો નહીં ને, બધી મોટી ઠેલીમાં જ છે,
હમ હમણાં શિયાળામાં જ્યાં નહીં ગાડી ભરવા.
નહીં જ્યાં લાગતા નહીં.
આમાં તો પેલા ગુલાબ વીસ વીસ રૂપિયા આલ દે.
તો ફ્રેન્ડ, જો અહીંયા તો ચાલક ઘણો બધો અલગ મલકનો છે. ફૂલ છોડ, સ્નેક પ્લાન્ટ જોવા આવીએ આપણે. આ સ્નેક પ્લાન્ટ એક જ ઠેલીમાં ભર્યો. હા, આ રહી છે મોરપંખ. આ મેદી છે, લીલી પીળી મેદી. અલગ અલગ ઘણું બધું છે ભાઈ. આ બધા કેક્ટસ ભરે લાગે. આ ક્રિસમસ ટ્રી જો, બધા ક્રિસમસ
આ તો પાછું શું ચલો અઢીસો રૂપિયાની
અરે ને કેક્ટસ આમાં ભરે છે.
આપડે હતા ને પેલા ઘેર, પણ પછી શું થયું?
ઓવો એટલે એ બળી ગયો, લઈ લે.
તો ફ્રેન્ડ્સ, આવી જઈએ રાધનપુર. હવે નર્સરીમાંથી ફૂલ ફૂલ છોડ લઈ નીકળી જતા અને રાધનપુર આવી જઈએ. આજ તો ગરમી લાગી હો, ગરમી હતી.
હમ
શ્રી રામ રામ થઈ રહ્યું. રાધન પેલી બાજુ તો ચેવું સજાયેલું હતું.
હમ જય શ્રી રામ, જય શ્રી રામ થઈ ગયું.
હા, પણ ફોન જ બંધ થઈ ગયો ને સ્વિચ ઓફ થઈ ગયો. <laughs> તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાવ છ ને અમે તો ઘેરથી આવી જઈએ. આ તો વહેલા ચાર વાગે, પણ થાકે તો એટલે બીજું બધું આડાવડું કામ કર્યું ને તો વિડીયો કોઈ આપણે બનાવ્યો નહીં. તો આવીને જમવા બનાવવાનું ચાલુ હ. તો સબ્જી, ખીચડી અને બાજરીના રોટલા બનાવ્યા. શોર્ટકટમાં થાકે હી એટલે અને ખોસી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, જો ખાઈ પીને અમે તો આવી ગયા ઊંઘવા. નાસ્તો વાગી ગયા આઠ નવ ઓગણીસ થઈ હ અને આજ તો વહેલી વહેલી ઊંઘ આવી જઈ હસ તો થાક્યો હોઈએ, ખાઈને ડાયરેક્ટ ઊંઘવાળી જ કરીએ, ઊંઘવાળી જ કરી હ. અને હાર્દિકભાઈ એ હુઈ જોઈ, એ થાક્યા હોય હસ તો બે ત્રણ દાડા થાકે, પતંગ ચગાઈ ચગાઈને થાક્યા. ત્યાં તો કે આરામ જ કરો હો, એટલે આરામ જ કરો હીરે. ઘણા ઘણે આરામ થાય છે. પછી ગુડ નાઇટ કહી દેડો.
Good night.
Good night, જય માતાજી.
તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.